નમસ્કાર મિત્રો, હું લીના કિનારીવાળા આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાતમાં પ્રસિદ્ધ પ્રતિભા રાય લિખિત વાર્તાને આધારિત ભાવાનુવાદ નારંગી. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી, ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, USA. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા નારંગી. નામ નારંગી, પણ દેખાય સાવ રંગહીન. ક્યારેક વસંતમાં ખીલેલા ફૂલો જેવો રંગ અને તાજગી એનામાં હતી ખરી, પણ આજે નારંગીના જીવનમાં એક જ રંગ છે, ગ્રીષ્મનો. ગ્રીષ્મની ગરમીના લીધે સૂકા ભટ્ટ પર્ણહીન વૃક્ષોની જેમ દારૂણ ગરીબી, અસહ્ય યાતનાના તાપથી તન અને મનની હરિયાળી ગુમાવી બેઠેલી નારંગી એક સમયે એની વસ્તીનો વાસંતી વાયરો હતી. શહેરથી દૂર ગરીબીની રેખા નીચે જીવતા લોકોની વસ્તીમાં એ રહેતી. એના ચાર છોકરાઓને બે કોળિયા ધાન આપી શકે એ માટે તનતોડ મહેનત કરતી નારંગીના ચહેરા પર પીઠથી માંડીને શરીરના દરેક ભાગ પર નિષ્ઠુર પતિના હાથના મારના નિશાન જોઈને એના નસીબ પર કરુણા ઉપજતી. ભાગ્યે કોઈ દિવસ એવો ગયો હશે જ્યાં નારંગીની રાત માર ખાધા વગર પસાર થઈ હશે. એક તો તું આટલું કામ કરે છે, તારા પૈસાના જોરે એ તાગડધીના કરે છે અને ઉપરથી એનું જોર તારા પર અજમાવે છે. આટલું બધું સહન કરવાને બદલે એને છોડી કેમ નથી દેતી? નારંગીના શરીર પર રોજ નવા નિશાન જોઈને મને ત્રાસ થતો. સાહેબ ક્યારેક તો ગુસ્સે થઈને તમને લડ્યા હશે કે બે અપશબ્દ કયા હશે ને? તમારા એ અપશબ્દ અને અમારા જેવાનો માર એ બધું એક સરખું. અમારી વસ્તીમાં ભાગ્યે કોઈ નારંગી હશે જેને માર નહીં પડતો હોય. ફરક એટલો કે કોઈને 8-10 દિવસે એની ભૂલના લીધે માર પડે. મારે તો કોઈ વાંક હોય કે ના હોય, મારો વર રોજે એના હાથની ખુજલી મારી પીઠ પર કાઢે નહીં ત્યાં સુધી એને ચેન નથી પડતું.
નારંગી એની હૈયા વરાળ ઠાલવતી, જેનો મારી પાસે એક જ જવાબ હતો, છોડી દે એને. સાહેબ તમારી સાથે આવું કરે તમે શું કરો? સાહેબને છોડી દો? નારંગી બોલવામાં પાછી પડે એમ ન હતી. મારી વાત છોડ, અમારા ભણેલા લોકોમાં એકને છોડીને બીજે જવાનું સહેલું નથી. તારા માટે શક્ય છે? તું તો એકને છોડીને બીજા 10 સાથે જઈ શકે છે. શું કરવા ખિલ્લે બંધાઈને રહે છે? એ સૌ એક સરખા, આજે સારા તો કાલે ખોટા. શંકરના હાથનો માર ખાઈને એટલી ટેવાઈ છું કે હવે મનમાં પ્રેમ કે નફરત, સુખ કે દુઃખ જેવું કશું રહ્યું નથી. સુખની આશાએ બીજે જવું અને ત્યાંય સત્તા ખાવાના આવે તો હવે એ સહન નહીં થાય. ઘર કે વર બદલવાથી મારું નસીબ થોડું બદલાશે? નારંગીની વાતમાં તથ્ય હતું. ક્યારેક નારંગી કામ પર ન આવે ત્યારે મારું બધું કામ ઠપ. બીજા દિવસે આવે એવી એને વધાવી લઉં. શું કરું, કાલે રાત્રે આવ્યો જ નહીં. આખી રાત હું ને છોકરાઓ જાગતા બેસી રહ્યા. સવારે મોટાને લઈને એને શોધવા કેટલું રઝળી ત્યારે દારૂના પીઠા પાછળથી મળ્યો. રિક્ષામાં નાખીને ઘેર લઈ આવી. એને મારો તો ઠીક, વળી છોકરાઓનો વિચાર નહીં આવતો હોય? પણ તારે એને શોધવા જવાની જરૂર જ શી હતી? રોજ રોટલા શાક ખાવાના મળે કે ન મળે, માર ખાધા વગર તને તે ચેન નથી પડતું નહીં? એ પછી આટલી પીડા સહીને નારંગીએ જે વાત કહી એ સાંભળીને સમજાયું નહીં કે મારે નારંગી પ્રત્યે દયા રાખવી કે માયા. એ કહેતી કે ભલે શંકરાને ધર્મની કે કરમની પરવા નહોતી, પણ મને છે. ધર્મની સાક્ષીએ એનો હાથ પકડ્યો છે, હું મારો ધર્મ કેવી રીતે છોડું? એના લક્ષણ એવા છે કે રખીને એ મારા કરતાં પહેલો મરી જાય તો એના મોંમાં બે ટીપા ગંગાજળના ના રેડું તો મારે નરકમાં જવાનો વારો આવે. બસ એક વાતની ચિંતા છે કે ક્યાંય એવા તેવા ઠેકાણે પડીને મર્યો તો મ્યુનિસિપાલિટીની ગાડી આવીને એને લઈ જાય અને મને ખબર ના પડે તો? સૂકો રોટલો ખાતી રહીશ, પણ એમ તો એને નહીં છોડી દઉં. રોજે શંકરા પર ક્રોધની જે જ્વાળા નારંગીની આંખોમાં જોઈ હતી એનાથી વિપરીત આજે એની આંખોમાં ભીનાશ જોઈ. મોં ફાટ કઠોર કહી શકાય એવી નારંગી આટલી કોમળ હશે એવું તો ક્યારેય ધાર્યું જ ન હતું.
એની સવારની ચા અને જમવાનું મારા ઘેર રહેતું, એ જ એનું દિવસભરનું ખાવાનું. બાકી રાતના ખાવામાં તો શંકરાના હાથનો માર, જેમાં કોઈ ફરક નહીં. સાંજનું જમવાનું એ ઘરે લઈ જાય, એમાંથી છોકરાઓ અને શંકરાને જમાડતી. ક્યારેક પેટમાં દુખે છે કહીને એ સવારનું ખાવાનું પણ ઘેર લઈ જતી. વાર તહેવારે પકવાન આપો તો એકાદ ટુકડો ખાઈને, આજકાલ તેલ ઘીથી બનેલું ખાવાનું માફક નથી આવતું, પેટમાં દુખે છે અથવા પેટમાં પડતાની સાથે ઉલટાઈને બહાર આવે છે, એવું બહાનું કાઢીને છોકરાઓ માટે લઈ જતી. નારંગીમાં મને મમતામયી માં દેખાતી. એને ગમે એટલું વધારે ખાવાનું આપો તો પણ એ તો ભાતને મીઠું ખાઈને સંતોષ માણતી. રોટલી, શાક, દાળ કે ફરસાણ મીઠાઈ તો છોકરાઓ અને શંકરા માટે જ લઈ જતી. ક્યારેય કશું ન માંગતી નારંગીએ એક દિવસ શંકરા માટે મારા પતિના શર્ટની યાચના કરી. બેન, સાહેબનો એકાદ જૂનું શર્ટ હોય તો શંકરા માટે આપો ને. મોડી રાત્રે આટલી ઠંડીમાં ઠઠરતો આવે છે, મોવાને જે મળ્યો એ પેટમાં ઠલવે છે. પેટની પડી છે, પેટની ચિંતા કોણ કરે? નારંગીની વાત સાંભળીને મને એની પર ગુસ્સો આવ્યો. તારા માટે તો ક્યારેય કશું માંગતી નથી ને આજે શંકરા માટે? બેન, મારી મરજીથી નથી માંગતી. કાલે રાતે તો મને એમ કહીને મારી છે કે રોજ નવી સાડી પહેરીને ફરે છે, તે મારા માટે એક શર્ટ માંગીને લવાતું નથી? બાકી હતું તો મારી ચારેય સાડીઓ ચૂલામાં સળગાવી મૂકી. નારંગી હંમેશા મારા આપેલા સાડલા જ પહેરતી. એ ક્યારેય પોતાના માટે કોઈ એક ચીજ લેવાનું સપનામાં વિચારે એમ નહોતી કે નહોતી માંગે એવી. એટલે સમયાંતરે એને હું મારા સાડલા આપતી. એની સામે શંકરાને વાંધો પડ્યો. શું કરવું આ નારંગીનું? એ દિવસે રોતી કકળતી નારંગી મારો હાથ પકડીને એના ઘેર લઈ ગઈ. આખા રસ્તે બબડતી રહી, નક્કી કોઈએ શંકરા પર મોઠ મારી છે. નથી બોલતો, નથી હાલતો, નથી મને મારતો, ભૂતની પેઠે બેઠો રહ્યો છે. આ વળી નવી વાત. જઈને જોયું તો શંકરો શાંતિથી બેઠો હતો. કેમ? તો કહે, બેન, હવે તો મારી એ ઉંમર થઈ, એને મારી મારીને મારા હાથ દુખે છે તો એને કેટલી પીડા થતી હશે, એટલે હવે સીધા રસ્તે ચાલવું છે એમ વિચાર્યું. પણ માણસ સીધા રસ્તે ચાલવાનું વિચારે તો એ શક નહીં. આટલી વાતને તમને ઘર સુધી લઈ આવી કહીને નારંગી તરફ ફરીને તું શેઠાણીને ઘર સુધી કેમ લઈ આવી? કહીને એક નારંગીને એક તમાચો ચોડી દીધો. હા, આ મારો સંકરો સાચો. હોઠ ચીરીને લોહી વહી આવ્યું એ સાફ કરતા નારંગીના ચહેરા પર જે સ્મિત રેલાયું એ જોઈને સમજાયું કે અસહનીય ઉતાર ચઢાવનો આટલો સહજતાથી સ્વીકાર કરીને નારંગી જ જીવી શકી. વિચાર આવ્યો કે હું નારંગીને જોઈને આવી સહનશીલતા કેળવી શકું ખરી? ના, એ શક્ય જ નથી, કારણ કે હું હું જ છું, નારંગી નથી. નારંગી એની અંદરનો હું શંકરાના અમાનુષી વર્તાવમાં ક્યાંક ખોઈ બેઠી છે, જે હવે એની શોધ્યો મળવાનો નથી. નારંગી માત્ર શંકરાની પત્ની છે, હવે એનું અલગ અસ્તિત્વ હોઈ શકે એવી એની ખબર જ નથી. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક.